ધરમપુરના વાંકલ ગામે કાર રોડ ક્રોસ કરતા સમયે બાઇક ધડાકાભેર અથડાતા ઘટનામાં બાઇકનો ખુરદો. ધરમપુરના વાંકલ ગામે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ધરમપુર તાલુકાના વાંકલ ગામે આજરોજ એક કાર નંબર જીજે પંદર C G three nine three five road cross કરી રહી હતી. તે દરમિયાન એક બાઇક ચાલક પૂર ઝડપે કારમાં ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો દોડી આવી એકસો બાર નંબર ઉપર પોલીસને અને એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરતા સ્થળ પર આવી પહોંચ્યા હતા. અકસ્માતમાં બાઇક ઉપર સવાર એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનામાં બાઇકનો ખુરદો બોલાઈ ગયો હતો અને કારને પણ નુકસાન થયું હતું. ધરમપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.